અમે દુઃખી હોય તો રોવાનું આવી જ જાય ને મારી. બાબો એક છે, માંદો છે, કોઈને કામ કરવા ઓછું તો આવી જાય ને મારી એકલી માથે આધાર છે.
નાના માડી ઉપાધિ કરતા નહીં.
લાવીને ખાઈ કાગળિયા વીણે હું બે દાણ આવી ગઈ તેમ હું પાછી નથી આવી આવી છે.
કાંઈ પણ ત્યારે લારી આવી નથી બનીને, પણ હવે આવી ગઈ છે તો તમે એમને લાયક છો, મહેનત કરો છો,
હા, મહેનત કરું, માં કાગળિયા વીણું, ભંગાર વીણું.
એવું છે.
હા, વીણું.
કેટલું કમાતા હતા?
આમ સો રૂપિયાની કમાણી થાય, કોઈક દી દોઢસો થાય.
અચ્છા, એવું છે.
ચાલીસ રૂપિયા લારી ભાડું દઉં, એમાં અમે ખાવાનું કરીએ.
લારીનું ભાડું પણ દો એટલે
લારીનું ભાડું લારી લઈ જાય તો ભાડું દેવું પડે ને.
ના ના કાંઈ વાંધો નહીં માડી, આવો અહીંયા આ બાજુ વી આવો.
હા, લારી
જો લારી તમને જે ગમે છે આમાંથી લારી લઈ લો, બસ હવે રડતા નહીં તમે.
એકલા નહીં નહીં,
આ તમે મહેનત કરો છો તો આપણે તમારી માટેની જ આ વ્યવસ્થા છે મને માડી, અને કાંઈ વાંધો નહીં, આવો આ બાજુ.
આમાં
અને દોસ્તો અત્યારે અમારા પ્રતિકભાઈ અને બધા જ લોકોના વ્યવસ્થાથી આજે આ જે વ્યવસ્થા જોવા થઈ રહી છે.
ખાઈ લઈએ આપણે.
પ્રતિકભાઈ શું કહેશો આજે?
બસ દોસ્તો, આજે તમે જોઈ રહ્યા છો, માજી રોવાનું થોડું હોય, એમાં હિંમત રાખવાની હોય આપણે.
મારે દુખ્યા માણસને શું થાય, રોવાનું ન આવે તો આવે હું માં.
દુખિયાનો ભગવાન ન હોય તો ભગવાન થકી આ બધું.
ભગવાન તો હોય તો ખરા ને. અત્યારે અમારે કાંઈ ખાવા પીવા ન હોય, એમાં બે બાબો ને એક ડોહી છે, હું દોડતી લાટું ખાઈ.
આ વસ્તુ તમારી જ છે.
હા
તો પ્રતિકભાઈ તમારો વરદ હસ્તે આજે માડીના શુભારંભથી કદાચ એના દિવસો મહેનતથી સુધરશે.
માજી ગમે છે ને લારી?
હા, મારી લારી મને
તો હવે આ તમારી લારી થઈ ગઈ, બરાબર?
હા હા
અને વ્યવસ્થિત હકારો, કામ કરો અને દાદાનું ધ્યાન રાખો અને અમારા લાયક કઈ હોય તો કેજો, બરાબર?
હા માં હો હો હો.
હો ને? હા દોસ્તો, તમે જોયું એમ કે તમારા લોકોના ખાસ અને ખાસ તમારા લોકોના સાથ અને સહયોગથી આ જે કઈ બી આપણે કાર્ય છે, જે કોઈ બી અમારા પ્રોજેક્ટ છે, એ માત્ર ને માત્ર તમારા સાથ અને સપોર્ટથી થઈ રહ્યા છે. આજે આ એક લારી છે, એ તમારા સપોર્ટથી એક લારીની કિંમત કહેવામાં તો એવું લાગે કે લારી દીધી, પણ એ લારી જે માણસ છે, જે વ્યક્તિ છે, એમના જીવનમાં એક બહુ અભિન્ન અંગ બની જતું હોય છે, કેમ કે એના રોજીનું, એના રોજગારનું એક બહુ મોટું સાધન કહેવાયને નીકળતું હોય છે. અને લારીનો એક લારીની કિંમત છે અંદાજિત દસ કિંમત છે આઠ થી નવ હજાર રૂપિયાને. તમારે જો પણ લારી માટે સહયોગ કરવો હોય તો અમારી ડિટેલ તમને સ્ક્રીન ઉપર જોવા મળશે. તમારાથી જેટલો પણ યોગદાન બને એટલું તમે કરી શકો છો, જેથી કરી અને જેમ આજે આપણે માજીની જીવનમાં એક નવું એમ કહેવાય ને કે બદલાવ લાવ્યા, એમ અનેક લોકોના જીવનની અંદર બદલાવ લાવીએ. અને બસ, thank you so much, અને આવી રીતના પ્રેમ સપોર્ટ આપતા.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને દોસ્તો બસ આજે માડીએ પોતાની લાગણી વ્યક્ત કરી અને ભાઈએ કીધું તે પ્રમાણે કે આ લારીની વ્યવસ્થા એ વ્યક્તિ માટે એક સપનું હોતું હોય છે કે આપણે ઘરની લારી ચલાવીએ. તે સપનું માત્ર ને માત્ર ભગવાનની કૃપાથી તમારા લોકોના આપેલા યોગદાનથી એ કંઈક ને કંઈક કોઈ વ્યક્તિના જીવનમાં રોજગાર પૂરી પાડે છે. તો સપોર્ટ આપજો. અને દોસ્તો બીજી ખુશીની વાત છે, એક ભવ્ય શુભારંભ થવા જઈ રહ્યો છે, એ તમને ચોક્કસપણે હવે થોડા જ કલાકોની અંદર તમારી વચ્ચે વાતને અમે રજૂ કરીશું. આપને ખૂબ આનંદ થશે વાતને જાણીને. તો સ્ટેજ બન્યા રહેજો અને વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, તાકી આવા જરૂરિયાતમંદ લોકો સુધી આપણી વ્યવસ્થા પહોંચે અને આવી રીતે ભગવાનની કૃપાથી કામ કરતા રહીએ. તો જે ખુશીના સમાચાર છે, આજે માડીના જીવનમાં તો ખુશી પ્રાપ્ત થઈ જ છે, પણ તમારા દરેક લોકોના ચહેરા ઉપર એક સરસ મજાની સ્માઇલ, એ વાત જાણીને ખૂબ આનંદ થશે. તો એ તમને થોડા જ કલાકોની અંદર અમે કહેવાના છીએ. તો સપોર્ટ આપતા રહેજો, વિડીયોને શેર કરજો. અને માડી, બસ આ વ્યવસ્થા આજથી તમારી, બરોબર?
હા માં, હા.
આમાં કોઈ જગ્યાએ નામ નથી, આમાં કોઈ જગ્યાએ નામ નથી લખ્યું, પણ જે લોકો જોવે છે એ બધા લોકોનો સહયોગ છે.
ના.
કોઈ પચાસ રૂપિયા આપ્યા છે, કોઈ સો આપ્યા છે, એવી રીતે ભેગા કરી કરી કરીને આજે આ આઠ થી નવ હજારની જે વસ્તુ છે તમને અર્પણ કરી રહ્યા છીએ.
હા માં, હા મારી, હા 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 મારી, હો.
અને માડી, આને ચલાવો અને મોજથી જીવો. અને હવે આ તમારો ઘરની વસ્તુ થઈ ગઈ.
હા માં, હા હા, હો હો મારા જય માતાજી, જય માતાજી માં,
હોને ચાલો, જય માતાજી, ધ્યાન રાખજો. બસ બસ, તમે મારા માં છો.
જય માતાજી મારા,
બસ બસ, ઉપાધિ કરતા નહીં, સપોર્ટ આપજો. હોને આશીર્વાદ જોવે ખાલી તમારો.
જય મા, જય માતાજી માં.
હા, ચાલો, જય માતાજી દોસ્તો, જય માતાજી.